નમસ્કાર મિત્રો, તાજા અને રાજકારણમાં ઉથલપાથલને લઈને આવ્યા મોટા સમાચાર. ગુજરાત ભાજપમાં મોટો ફેરફાર, સીએમને રાજીનામું અને જેલમાં બંધ, નવા સીએમ થયા જાહેર. ભાજપ મુશ્કેલીમાં અને ધડાધડ બેઠકો, સુપડા સાફ અને મોદી સરકાર પણ મુશ્કેલીમાં જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના અન્નદાતા માટે દેશના વડાપ્રધાનનું મોટું નિવેદન. પીએમ મોદી એક્સ પર લખ્યું કે સરકાર ખેડૂત ભાઈ બહેનોનું જીવન સરળ બનાવવા માટે પ્રતિબદ્ધ છે. આ મારા માટે ભાગ્યશાળી છે કે સતત ત્રીજી વખત પીએમનો કાર્યભાર સંભાળ્યા બાદ મને તેમના માટેનું પહેલું કામ કરવાની તક મળી. આ અંતર્ગત પીએમ કિસાન સન્માન નિધિના 17મા હપ્તા સંબંધિત ફાઇલ પર તેમણે હસ્તાક્ષર કર્યા, જેનાથી 9 કરોડ ખેડૂતોને ફાયદો થશે. અમે ખેડૂતોના કલ્યાણ અને કૃષિ ક્ષેત્રના ઉત્થાન માટે સતત કામ કરતા રહીશું. આગળના સમાચાર, મોટી રાજકીય હલચલના એંધાણ અને ધડાધડ મુલાકાતો. ગઈકાલે શપથ ગ્રહણ પત્યા બાદ મોટી રાજકીય હલચલના એંધાણ મળી રહ્યા છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે દિલ્હીમાં અમિત શાહ અને ગડકરી સાથે મુલાકાત કરી. ત્યારબાદ રાજનાથસિંહ અને જેપી નડ્ડા સાથે પણ મુલાકાત કરવાના છે. વડાપ્રધાન પાસે પણ મુલાકાતનો સમય માંગી લીધો છે. યુપીમાં ભાજપના ખરાબ પ્રદર્શનને લઈને મોટો ઉલટફેર થવાની પૂરેપૂરી શક્યતા છે. એટલું જ નહીં મિત્રો, હવે મોદી સરકારની વધી મુશ્કેલી. શપથ ગ્રહણના બીજા દિવસથી જ નવી બનેલી મોદી સરકારની મુશ્કેલીઓ વધતી હોય એવું જણાઈ રહ્યું છે. સ્પીકર પદ માટે ટીડીપીના આગ્રહ બાદ હવે શિવસેના અને એનસીપીએ પણ ભાજપને આંખો બતાવી છે. એનસીપીના પ્રમુખ અજીત પવારે કહ્યું કે તેઓ રાજ્ય મંત્રી પદથી ખુશ નથી. તેની પાર્ટી કેબિનેટ મંત્રી પદ પર ઈચ્છે છે અને તેની રાહ જોશે. સમાચાર એવા પણ આવી રહ્યા છે મિત્રો કે એકનાથ શિંદેની શિવસેના પણ હવે રાજ્યમંત્રીનું એક જ પદ મળવાથી અસંતુષ્ટ થયા છે. ત્યારબાદ ગુજરાત ભાજપમાં મોટા ફેરફારના એંધાણ. આ લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ભાજપને ધાર્યું પરિણામ મળ્યું નથી. ત્રીજી વખત ક્લીન સ્વીપ કરવાનું સપનું ગેનીબેને તોડ્યું છે. ઉપરાંત કોંગ્રેસનો વોટ શેર પણ વધ્યો છે. ઘણી બેઠક પર 50,000 કરતાં ઓછું માર્જિન મળ્યું છે. આ વખતે આંતરિક વિખવાદ પણ વધ્યો છે. આ બધાના કારણે હાઈકમાન્ડ નારાજ છે. પાટીલ પણ હવે તેના જળ વિભાગના મંત્રી બની ગયા છે. તેવામાં રાજ્યના ભાજપ સંગઠનમાં ધરખમ ફેરફારની તૈયારી ચાલી રહી છે. વધુમાં મિત્રો તમને જણાવી દઈએ કે ટીડીપીની માંગ વધી અને ભાજપની મુશ્કેલી વધી. પીએમ મોદી અને તેના કેબિનેટે શપથ લીધા તરત જ એનડીએમાં ગડબડના અહેવાલો મળવા લાગ્યા છે. ન્યૂઝ 18ના અહેવાલ મુજબ ટીડીપીએ કેબિનેટમાં સામેલ થવાનો ઇનકાર કરી દીધો છે. તે સરકારને બહારથી ટેકો આપશે. સરકારમાં સામેલ થવાને બદલે ટીડીપીએ લોકસભા સ્પીકર અને એનડીએને કન્વીનરનું પદ માંગ્યું છે. આવી સ્થિતિમાં ભાજપની મુશ્કેલી વધતી ગઈ છે. ભાજપ કોઈપણ સંજોગોમાં સ્પીકર પદ જાળવી રાખવા માંગે છે.
હવે દિલ્હી બાદ ગુજરાતમાં આજે એમએલઓ લેશે શપથ. લોકસભા ચૂંટણી સાથે ગુજરાત વિધાનસભાની 5 બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં પોરબંદર, વિજાપુર, માણાવદર, ખંભાત અને વાઘોડિયા બેઠકનો સમાવેશ થાય છે. જેમાં અનુક્રમે અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા, અરવિંદ લાડાણી, ચિરાગ પટેલ અને ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો વિજય થયો હતો. તમામ બેઠક ભાજપને મળી છે અને સુપડા સાફ થયા છે. ત્યારે હવે આ પેટા ચૂંટણીમાં જીતેલા ધારાસભ્યો આજે વિધાનસભામાં પોતાની શપથવિધિ કરશે. હવે મોદી કેબિનેટની પ્રથમ બેઠક થઈ પૂર્ણ અને લેવાયો મોટો નિર્ણય. પીએમ મોદી તેના મંત્રીઓના વિભાગની વહેંચણી કરી છે. કેટલાક મંત્રીઓને તેના જૂના વિભાગો પાછા મળી ગયા છે, જ્યારે કેટલાક મંત્રીઓના વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. કેટલાક કેબિનેટ મંત્રીઓના વિભાગો પણ બદલાવવામાં આવ્યા છે. નીતિન ગડકરીને માર્ગ પરિવહન મંત્રાલય પાછું અપાયું છે. અજય ટમટા અને હર્ષ મલ્હોત્રાને રોડ ટ્રાન્સપોર્ટ અને રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. હવે ભાજપને લાગ્યો મોટો ઝટકો. મોદી સરકારના નવા મંત્રીમંડળમાંથી ભાજપના ફાયરબ્રાન્ડ ગણાતા નેતા સ્મૃતિ ઈરાનીને પડતા મૂકવામાં આવ્યા છે. રાજકીય વર્તુળોમાં એવી પણ ચર્ચા છે કે અમેઠી ગઈ એટલે સ્મૃતિ ઈરાનીનું મંત્રીપદ પણ ગયું. ઉલ્લેખનીય છે મિત્રો કે 2019માં અમેઠી બેઠક પરથી રાહુલ ગાંધીને હરાવનાર સ્મૃતિ ઈરાનીને આ વખતે કોંગ્રેસના કિશોરીલાલ શર્માએ હરાવ્યા છે. ઉપરાંત અનુરાગ ઠાકુર સહિતના 20 મંત્રીઓને આ વખતે ડ્રોપ પણ કરાયા છે. અહીં ભાજપના થયા સુપડા સાફ અને નવા મંત્રીએ લીધા શપથ. પ્રેમસિંહ તમાંગ બીજી વખત સિક્કિમના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. તમાંગની પાર્ટી એસકેએમએ તાજેતરમાં પૂર્ણ થયેલી વિધાનસભાની ચૂંટણીમાં રાજ્યની 32 બેઠકમાંથી 31 બેઠક જીતી છે, જ્યારે કોંગ્રેસની એક પણ સીટ જીતી નથી. જણાવી દે મિત્રો કે રેનોક વિધાનસભા બેઠક પરથી પ્રેમસિંહ તમાંગ ચૂંટણી જીતી ગયા છે. સૌથી મોટા સમાચાર, જેલમાં બંધ અને મંત્રી આપ્યું રાજીનામું. જેલમાં બંધ ઝારખંડ સરકારના મંત્રી આલમગીર આલમે રાજીનામું આપી દીધું છે. તેણે જેલ પ્રશાસન દ્વારા સીએમને રાજીનામું આપ્યું છે. આ સાથે તેણે કોંગ્રેસના ધારાસભ્ય નેતા પદ પરથી પણ રાજીનામું સોંપી દીધું છે. આલમગીર આલમ ટેન્ડર કમિશન કેસમાં જેલમાં છે. 7 જૂને સીએમએ તેમની પાસેથી તમામ વિભાગો પરત લઈ લીધા હતા અને અત્યારે સીએમ પાસે જ રાખ્યા છે.